ઉત્પત્તિ પ્રકરણ, મનના સ્વરૂપનું વિવેચન, મન અને મનથી કલ્પિત દશ્ય જગતની અસત્તાનું નિરૂપણ તથા મહાપ્રલયના સમયે સમસ્ત જગતને પોતાનામાં લીન કરી એકમાત્ર પરમાત્મા જ શેષ રહે અને તેઓ જ બધાના મૂળ છે એનું પ્રતિપાદન. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે ભગવાન, મનનું સ્વરૂપ કેવું છે એ મને સ્પષ્ટ રૂપે જણાવો, કેમ કે મન જ આ સંપૂર્ણ લોકમંજરીનો વિસ્તાર કરે. શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે શ્રીરામ, જેમ શૂન્ય તથા જડ આકારના આકાશનું માત્ર નામ સિવાય બીજું કોઈ રૂપ દેખાતું નથી, તે જ પ્રમાણે શૂન્ય અને જડરૂપ આ સંકલ્પરૂપી મનનું નામ સિવાય કોઈ વાસ્તવિક રૂપ નથી. આ જગત ક્ષણિક સંકલ્પરૂપી મનથી ઉત્પન્ન થયું. મૃગ તૃષ્ણામાં પ્રતીત થનારા જળ તથા ચંદ્રમામાં ભ્રમથી દેખાનારા બીજા ચંદ્રમા જેવું છે. આ મનોકલ્પિત જગતનું સ્વરૂપ છે. એ રઘુનંદન, સંકલ્પને જ મન સમજો. જેમ પ્રવાહિતાથી જળ અલગ નથી, જેમ વાયુથી સ્પંદન અલગ નથી, તે જ પ્રમાણે સંકલ્પથી મન અલગ નથી. પ્રિયવર શ્રીરામ, જે વિષય માટે સંકલ્પ થાય તેમાં મન સંકલ્પ રૂપે રહે. તાત્પર્ય એ છે કે જે સંકલ્પ છે તે જ મન. સંકલ્પ અને મનને કદી કોઈ અલગ કરી શકતું નથી. આ બંનેની અલગતાનો અનુભવ કોઈને થયો નથી. મનને સંકલ્પ માત્ર સમજો. તે સમષ્ટિ મન જ બ્રહ્મા છે. આતિવાહિક દેહરૂપી બ્રહ્માને સંસારમાં સમિષ્ટ મન કહેવાય. અવિદ્યા, સંસાર, ચિત્ત, મન, બંધન, વિકાર અને તમ, આમને શ્રેષ્ઠ વિદ્વાનોએ દસ્યના પર્યાયવાચી નામ આપ્યા. સંકલ્પરૂપ દસ્ય સિવાય મનનું કોઈ સ્વરૂપ નથી. આ દસ્ય પ્રપંચ વાસ્તવમાં ઉત્પન્ન થયું નથી. આ વાત આગળ જતાં હું આપને કહીશ. જેમ પ્રકાશનો આલોક એટલે કે તેજ સ્વભાવ છે, જેમ ચંચળતા વાયુનો સ્વભાવ છે અને જે પ્રમાણે પ્રવાહિતા જળનો સ્વભાવ છે, તે જ પ્રમાણે દ્રષ્ટામાં દસ્યત્વ સ્વભાવથી વિદ્યમાન છે. દ્રષ્ટાથી દસ્ય અલગ નથી. જેમ સોનામાં બાજુબંધ અને કડા કુંડળ વગેરેની સ્થિતિ છે, જેમ મૃગ તૃષ્ણાની નદીમાં જળની સ્થિતિ છે અને જેમ સ્વપ્ન નગરમાં બનાવેલી દિવાલની સ્થિતિ છે, તે જ પ્રમાણે દ્રષ્ટામાં દસ્યની સ્થિતિ માનવામાં આવી. જેમ ઉપરોક્ત વસ્તુઓ પોતાના અધિષ્ઠાનથી અલગ નથી, તે જ પ્રમાણે દ્રષ્ટાથી દસ્યની અલગ સત્તા નથી.
દ્રષ્ટાથી દશ્યની અલગ સત્તા ન હોવાના કારણે દશ્યનો અભાવ થઈ જતા જે દ્રષ્ટામાં જબરજસ્તી દ્રષ્ટાપણાનો અભાવ પ્રાપ્ત થાય તેને તમે અસત એટલે કે મિથ્યા દશ્ય બાધિત થવાથી સત સ્વરૂપ ચિન્મય સ્વરૂપમાં શેષ રહેલા આત્માનો વિશુદ્ધ ભાવ સમજો. જ્યારે ચિત્ત આત્માના શુદ્ધ બોધથી તદાકાર આત્મભાવને પ્રાપ્ત થઈ જાય ત્યારે તેની રાગ, દ્વેષ વગેરે વાસનાઓ એ પ્રમાણે શાંત થઈ જાય જેમ હવા બંધ થતા વૃક્ષોમાં કંપન અને જળાશયો વગેરેમાં લહેરોનું ઉછળવું બંધ થઈ જાય. દિશા, ભૂમિ, આકાશરૂપી બધાએ પ્રકાશની પદાર્થો વિના જે પ્રમાણે પ્રકાશનું શુદ્ધ રૂપ બચે તે જ પ્રમાણે ત્રણેય લોકમાં તું અને હું વગેરે દશ્ય પ્રપંચની સત્તા ન રહેતા શુદ્ધ રૂપે બાકી રહેલા ચિન્મય દ્રષ્ટાનો બ્રહ્મભાવ જ રહી જાય. શ્રી રામે પૂછ્યું કે બ્રહ્મન, જો દશ્ય સત છે ત્યારે તો એ શાંત યા નિવૃત્ત થઈ શકતું નથી, કેમ કે સતનો કદી અભાવ થતો નથી. અને જો એ દોષદાયી દશ્ય અસત છે ત્યારે આ વાત મારી સમજમાં આવતી નથી. તેથી આ દશ્ય રૂપી કોલેરા જે મનથી જન્મ વગેરેના ભ્રમને ઉત્પન્ન કરનાર, દુઃખોની પરંપરા આપનાર છે, તે કઈ રીતે શાંત થઈ જાય? શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે હે રઘુનંદન, જે વસ્તુની સત્તા છે તેનો કદી નાશ થતો નથી. આ જે કાંઈ આકાશ વગેરે ભૂત અને અહંકાર રૂપે દેખાય તે બધું વ્યવહાર સ્થિતિમાં જગત છે, પરંતુ પરમાર્થ સ્થિતિમાં બ્રહ્મ જ છે. બ્રહ્મ સિવાય જગત શબ્દનો બીજો કોઈ વાસ્તવિક અર્થ છે નહીં. આપણી સામે આ જે દશ્ય પ્રપંચ દેખાય એ બધું અજર અમર અવ્યય પરબ્રહ્મ છે. બધે જ પૂર્ણનો પ્રસાર થઈ રહ્યો. શાંત પરબ્રહ્મ શાંત પરબ્રહ્મમાં શાંત જગત સ્થિત છે. આકાશમાં જ આકાશનો ઉદય થયો, બ્રહ્મમાં જ બ્રહ્મ પ્રતિષ્ઠિત છે. વાસ્તવમાં ન તો દશ્ય સતરૂપ છે, ન દ્રષ્ટા, ન દર્શન, ન શૂન્ય, ન જડ, ન ચિત્ત પણ સદરૂપ છે. માત્ર શાંત સ્વરૂપ બ્રહ્મ સદરૂપ છે, જે સર્વત્ર વ્યાપ છે. આ જગત સૃષ્ટિની આદિમાં ઉત્પન્ન થયું ન હતું, તેથી આનું અસ્તિત્વ સર્વથા નથી. જેમ સ્વપ્નમાં મનથી જ નગરની પ્રતીતિ થાય તે જ રીતે આ જગત પણ મનથી ઉત્પન્ન થઈ પ્રતીત થઈ રહ્યું. સ્વયં મન પણ સૃષ્ટિની આદિમાં ઉત્પન્ન ન થયું હોવાના કારણે અસત સ્વરૂપ છે. તે અસતરૂપ મનથી કલ્પિત હોવાના કારણે આ જગત પણ અસત છે.
પછી જે રીતે આનો અનુભવ થાય તે જણાવું, સાંભળો. મન નિરંતર ક્ષીણ થનારા દસ્યરૂપી દોષનો વિસ્તાર કરે. તે સ્વયં અસતરૂપ છે, તો પણ સત જેવા પ્રતીત થનારા જગતની સૃષ્ટિ રચે. મન જ પોતાની ઈચ્છા અનુસાર પોતે તુરત શરીરની કલ્પના કરે. તે જ ચિરકાળની ભાવનાથી વિસ્તૃત થઈ આ ઇન્દ્રજાળના વૈભવરૂપ દસ્ય જગતનો વિસ્તાર કરે. ચંચળતા યુક્ત હોવાના કારણે માત્ર આ મન જ સ્વયં સ્ફુરિત થયું, ઉછળતું, કૂદતું, જતું આવતું, યાચના કરતું, ફરતું, ડૂબકી મારતું, સહાર કરતું અને અપકર્ષ એટલે કે પડતીને પ્રાપ્ત થાય. એ શ્રીરામ, મહાપ્રલય થતાં જગત જ્યારે અતિ સૂક્ષ્મ રૂપે સ્થિત હોવાના કારણે પોતાના કાર્યમાં અસમર્થ બની જાય, તે વખતે તે સંપૂર્ણ ભાવિ દસ્ય વર્ગની સૃષ્ટિ પહેલા વિક્ષેપ રહિત શાંત અવસ્થામાં શેષ રહે. તે પ્રલય કાળમાં માત્ર કદી અસ્ત ન થનારા સૂર્યદેવ અર્થાત સ્વયં જ્યોતિ, અજન્મા, રોગશોકથી રહિત, સદાય સર્વશક્તિમાન, સર્વસ્વરૂપ પરમાત્મા મહેશ્વર જ બિરાજમાન હોય. જ્યાંથી વાણી તેમને પ્રાપ્ત ન કરીને પાછી આવે, જ્યાં વાણી પહોંચી શકતી નથી, જે જીવનમુક્ત મહાત્માઓ દ્વારા જાણી શકાય છે. સાંખ્ય દર્શનના વિદ્વાનો જેમને પુરુષ કહે, વેદાંતવાદીઓ બ્રહ્મ નામે જેમનું ચિંતન કરે, જેમને શૂન્યવાદીઓ શૂન્ય કહે, જેઓ સૂર્યના પણ પ્રકાશક છે. જેમ નદી નાળા વગેરેનું જળ આખરે મહાસાગરમાં જઈને મળે, તે પ્રમાણે દસ્ય જગત મહાપ્રલયમાં જેમ નામાં જ વિલીન થાય, જે આકાશમાં, વિભિન્ન શરીરોમાં, ઘાસ તૃણમાં, જળમાં, લતાઓમાં, ધૂળના કણકણમાં, પર્વતોમાં, વાયુમાં અને પાતાળ વગેરે તમામ દેશ, કાળ અને વસ્તુઓમાં સમાન રીતે સ્થિત છે. જેમણે આકાશને શૂન્ય, પર્વતોને ઠોસ, જળને પ્રવાહી બનાવ્યું, જગતને દીપકની જેમ પ્રકાશિત કરનારો સૂર્ય જેમને આધીન છે, જે મરુભૂમિમાં સૂર્યના કિરણોથી ભરપૂર જળ રાશિ દેખાય, તે જ પ્રમાણે જે અત્યંત વ્યાપક પરમાત્મા રૂપી મહાસાગરમાં આવિર્ભાવ અને તિરોભાવ એટલે કે ઉત્પત્તિ અને પ્રલયથી યુક્ત ત્રિલોક રૂપી તરંગો ઉઠતા રહે, જે સંપૂર્ણ વ્યાવહારિક સત્તાઓથી ઉપર ઉઠેલા, સર્વથી વિલક્ષણ પારમાર્થિક સત્તાથી સંપન્ન છે, જેમનાથી નિયતિ, દેશ, કાલ, ચેષ્ટા, ક્રિયા વગેરે સઘળાય ભાવો અને કાર્ય નિર્વાહની ક્ષમતા પ્રાપ્ત થઈ, તે એકમાત્ર પરબ્રહ્મ પરમેશ્વર જ મહાપ્રલય સમયે શેષ રહે. તે પરમાત્મા ઉત્પત્તિ, સ્થિતિ વગેરેથી રહિત, કદી અસ્ત ન થનારા, નિત્ય પ્રકાશમાન જ્ઞાનથી પરિપૂર્ણ અને વિકાર રહિત પોતાના સ્વરૂપમાં સ્થિત છે. તેઓ એકમાત્ર અદ્વિતીય છે. તેથી તેઓ માયા દ્વારા અનેક વિશાળ સંસારો, અસંખ્ય બ્રહ્માંડોની રચના કરતા રહીને પણ વાસ્તવમાં ન કોઈ કાર્ય કરે, ન તેઓ કોઈ ચેષ્ટા કરે. ઓમ શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ નમઃ.